ગુજરાતના બનાસકાંઠામાં જે ભૂતિયા શિક્ષકની ઘટના સામે આવી ત્યારબાદ એક બાદ એક જે અલગ અલગ જિલ્લાઓમાંથી અનેક ભૂતિયા શિક્ષકો હોય તે સામે આવ્યા છે કે જેમાં તે શિક્ષકો ઘણા લાંબા સમયથી ગેરહાજર હોય અને તપાસ કરતા ખ્યાલ આવ્યો કે આ શિક્ષકો તો વિદેશ છે તે જતા રહ્યા છે અને આવા શિક્ષકો તેમ છતાં પણ જે સરકારી પગાર છે તે પગાર હજી પણ ભોગવી રહ્યા છે. ત્યારે આવા જ એક વધુ શિક્ષકની વાત સામે આવી છે કે જે છેલ્લા 19 વર્ષથી સ્કૂલમાં પગ તો નથી મૂક્યો, પરંતુ સરકારી પગાર અને તેના જે ભથ્થા છે તે હજી પણ ભોગવી રહ્યા છે. ત્યારે કોણ છે આ શિક્ષક તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજ્યમાં અત્યારે અનિયમિત શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે RSSની ભગીરથી સંસ્થાના રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘના પ્રમુખ ભીખા પટેલ વિરુદ્ધ દાહોદના શિક્ષક Balwantsinh Dangre આક્ષેપ કર્યા છે, જેમાં ભીખા પટેલ છેલ્લા 19 વર્ષથી શિક્ષક તરીકે નોકરી ન કરી હોવા છતાં પણ પગાર અને ભથ્થા મેળવી રહ્યાનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે અને આ ઉપરાંત અધિકારીઓ અને પદાધિકારીઓની ભલામણના કારણે તેમના સામે કોઈ જ કાર્યવાહી ન થતી હોવાનો આક્ષેપ છે તે પણ કરવામાં આવ્યો છે. ત્યારે ભીખા પટેલ પોતાની નિમણૂક સ્ટેટ રિસોર્સ પર્સન અને ડિસ્ટ્રિક્ટ પેડાગોજી તરીકે કરાવી છે, તેમ છતાં પણ જે કહી શકાય કે જે બળવંતસિંહ રાજપૂત છે તેમને આક્ષેપ કર્યો છે કે આ રીતની કોઈ પોસ્ટના લાયક ભીખા પટેલ નથી, તેમ છતાં પણ તેમની આ પોસ્ટ છે તે કરવામાં આવી છે. ત્યારે Patan જિલ્લાના ગઢા પ્રાથમિક સ્કૂલમાં શિક્ષણ તરીકે તે તેમનું નામ છે તે બોલે છે, પરંતુ છેલ્લા 19 વર્ષથી ભીખા પટેલ ત્યાં ગાડી શિક્ષક તરીકે કોઈ જ ફરજ બજાવવા ગયા નથી અને તેમ છતાં બી તેમની પ્રતિનિયુક્તિ ઉપર તે છે તે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે તેઓ તેમની સત્તાનો દુરુપયોગ છે તે કરી રહ્યા છે અને ખોટા પગાર અને ભથ્થા મેળવી રહ્યા હોવાનો આક્ષેપ Balwantsinh Dangre દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે Balwantsinh Dangre આક્ષેપ કરતા શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
મારી તંદુરસ્ત જાણ મુજબ ગડા પ્રાથમિક શાળા, તાલુકો Santalpur, જિલ્લો બનાસકાંઠામાં ફરજ બજાવનાર ભીખાભાઈ રેવાભાઈ પટેલ છેલ્લા 19 વર્ષથી સીઆરસી કોર્ડિનેટર, ડિસ્ટ્રિક્ટ પેડાગોજી અને સ્ટેટ રિસોર્સ પર્સન તરીકે પોતાના લાગતા વળગતા અધિકારીઓનો ઉપયોગ કરી અને હુકમ કરાવે છે અને એ હુકમ કરાવવાનો મુખ્ય હેતુ કે તેમને ફરજ બજાવવી ન પડે. છેલ્લે તેઓએ સ્ટેટ રિસોર્સ પર્સન તરીકે બિનઅધિકૃત રીતે હુકમ કરાવડી અને તેમણે કોઈપણ જાતની સ્ટેટ રિસોર્સ પર્સનની કામગીરી કરેલ નથી અને તેમણે પગાર મેળવ્યો છે. સ્ટેટ રિસોર્સ પર્સન એક એસએસસી પીટીસી જેવી નિમ્ન કક્ષાની લાયકાતવાળી વ્યક્તિને હુકમ આપી અને શિક્ષણ વિભાગે ગુજરાત રાજ્યના ખૂબ જ પ્રતિભાવાન શિક્ષકો પર પણ અન્યાય કર્યો છે. ત્યારે આજે મીડિયા સમક્ષ મારી માંગણી એવી છે કે ભીખાભાઈ પટેલ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, ખોટી રીતે પગાર મેળવ્યો છે એ પગાર રિકવર કરવામાં આવે અને એમને પ્રત્યક્ષ પરોક્ષ રીતે મદદ કરનાર અધિકારી પદાધિકારી ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે એવી મારી લાગણી અને માંગણી છે. અસ્તુ.
વિષય જે ચાલી રહ્યો છે એના અનુસંધાને હમણાં જ મેં એક ટીવી ચેનલની અંદર આવા ગુલ્લીબાજ શિક્ષકો સામે પગલાં ભરવા માટેની વાત કરી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ 2019ની અંદર માન્યતા પ્રાપ્ત સંગઠન બન્યું. એ વખતથી જ અને જ્યારે માન્યતા નહોતી એ પહેલાં પણ અમારા દાહોદ જિલ્લાના અધ્યક્ષ બળવંતભાઈ ડોંગરે આ અરજી કરેલી છે અને બળવંતભાઈ ડોંગર અમારા જિલ્લાના અધ્યક્ષ હતા. લગભગ 8થી 10 વર્ષ સુધી એ જિલ્લાના અધ્યક્ષ રહ્યા હતા, પરંતુ એમની કેટલીક બાબતોના કારણે અમે એમને મુક્ત કર્યા અને મુક્ત કરવાના કારણે એમને એ ગમ્યું નહીં અને એમણે છેલ્લા 2-3 વર્ષથી મારા ઉપર વિવિધ પ્રકારની 12થી 13 આરટીઆઈ કરી છે, અલગ અલગ આક્ષેપો કર્યા છે. વોટ્સએપ ગ્રુપોની અંદર મારા વિરુદ્ધમાં મોટા પાયા ઉપર લખાણ ચાલુ કર્યું છે. છેલ્લા 3 વર્ષથી આ ઝુંબેશ છે. આ ઝુંબેશના ભાગરૂપે હું આપને જણાવવા માગું છું કે કોઈ પણ નાણાકીય ગેરરીતિ શિક્ષક તરીકે થઈ જ શકે નહીં, કારણ કે હું સીઆરસી બીઆરસી તરીકે વર્ષોથી હતો અને જ્યારે સરકારના નિયમ પ્રમાણે સીઆરસી બીઆરસીને ટ્રાન્સપોર્ટેશન એલાઉન્સ આપવામાં આવતું હતું ત્યારે થોડો સમય આપણને એલાઉન્સ મળ્યું હતું, પરંતુ હવે ઘણા સમયથી એ ટ્રાન્સપોર્ટેશન એલાઉન્સ પણ બંધ કરી દેવામાં આવેલું છે. એટલે આમાં કોઈ નાણાકીય ગેરરીતિ કોઈ સીઆરસી બીઆરસી તરીકે થઈ હોય તો એ સીઆરસી બીઆરસીને અંદર પણ એ તપાસ કરી શકે છે. મારા જે ઘર માટેની વાત છે, લક્ઝુરિયસ જીવન માટેની વાત છે, મારા બેંકની અંદર 40 લાખ રૂપિયાની લોન છે અને મેં જૂનું ઘર મારું હતું જે વર્ષો પહેલાંનું એ ઘર વેચ્યું છે. એ બંનેનો સરવાળો કરીએ એટલે મેં અત્યારે જે મકાન લીધું છે એ પૈસા થઈ જાય. આટલા નોકરીના કારણે જીપીએફ પણ મારી પાસે હોય, છોકરો પણ કેનેડા રહે છે, એટલે આ પ્રકારના આક્ષેપોમાં કોઈ તથ્ય નથી. બળવંતભાઈ ડાંગર જે પ્રકારે હું સીઆરસી હતો એ પ્રકારે એ પણ સીઆરસી હતા. એમની પણ તપાસ થાય તો ખબર પડે કે કેવી રીતે એની અંદર નાણાકીય ગેરરીતિ થઈ શકે છે. સાથે સાથે મારે આપને જણાવવું છે કે સરકારના નીતિ નિયમો પ્રમાણે હજારો સીઆરસી બીઆરસીઓની નિયુક્તિ થઈ હતી, એ જ પ્રકારે મારી નિયુક્તિ થઈ હતી. એ નિયુક્તિ પૂર્ણ થયા પછી મને જીસીઆરટીની અંદર મારા આટલા વર્ષોના અનુભવના કારણે મને પ્રતિનિયુક્તિ આપવામાં આવી હતી. એ શિક્ષણ વિભાગે જ આપવામાં આવી હતી. એનો લેખિત મારા પાસે આધાર પુરાવો છે. એની શાળામાં જીસીઆરટીમાં જવાની એની ડાયરીઓ, એની હાજરી પત્રકો, વર્ગખંડ અવલોકન પત્રકો બધું જ મેં જમા પણ કરાવેલું છે. અને જ્યારે પણ આ પ્રકારના આક્ષેપોના કારણે મારી સામે તપાસ થઈ ત્યારે એના મેં ખુલાસા પણ આપેલા છે. માન્ય શિક્ષણ મંત્રી, શિક્ષણ વિભાગ અને માન્ય મુખ્યમંત્રી સુધી મેં આ બાબતની જાણ કરવાના કારણે મને યોગ્ય ન્યાય પણ મળેલો છે. એટલે કોઈ પણ બાબતમાં કોઈ તથ્ય નથી, ફક્ત ને ફક્ત જિલ્લાના અધ્યક્ષ તરીકે વર્ષો સુધી અમારા રહ્યા અને હવે અમે એમને મુક્ત કર્યા, એના કારણે જ એ આક્ષેપો કરી રહ્યા છે અને જે ખોટા ખોટા આરટીઆઈ અને આ પ્રકારની ફરિયાદો નોંધાવી રહ્યા છે.
ત્યારે ભીખા પટેલ નામના શિક્ષક છેલ્લા 19 વર્ષથી શાળામાં તો નથી ગયા, તેમ છતાં પણ તેમના વિરુદ્ધ જે અનેકવાર અરજીઓ કરવામાં આવી છે, તેમ છતાં બી તે અરજીઓ સામે કોઈ ધ્યાન નથી આપવામાં આવ્યું. 19 વર્ષથી તેમને શાળામાં પગ નથી મૂક્યો. આ બાબતને લઈને સીએમ કાર્યાલયથી માંડીને શિક્ષણ વિભાગ સુધી આની રજૂઆત છે તે કરવામાં આવી છે, આની સામે અરજીઓ છે તે કરવામાં આવી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં જે Balwantsingh Dangre છે તેમનું સ્પષ્ટ કહેવું છે કે ભીખા પટેલ કે જે રાજકીય વગ ધરાવે છે અને એટલા માટે જ તેમની સામે કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી, તેવો આક્ષેપ જે Balwantsingh Dangre છે તે કરી રહ્યા છે. ત્યારે જે પ્રમાણે Balwantsingh Dangre આક્ષેપ કરી રહ્યા છે તે આક્ષેપને લઈને આપ શું કહ્યા છો કે ખરેખર ભીખા પટેલ રાજકીય વગ ધરાવે છે એટલા માટે જ તેમની સામે કોઈ કાર્યવાહી નથી થતી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.